જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા વહાલા દર્શક મિત્રોને મારા નમસ્કાર. મિત્રો, આજે હું તમને ગુલાબ વિશે વાત કરીશ. ગુલાબની બધાને ખબર જ હશે કે એક સુગંધી પુષ્પ અને જે બધાને ગમે. ગુલાબ ફક્ત સુંદરતા અને સુગંધ માટે જ નહીં પણ આરોગ્ય માટે પણ ખૂબ લાભદાયી છે. આયુર્વેદિક અને પ્રાચીન ચિકિત્સામાં તેનો ઉપયોગ કરવામાં આવે છે. ગુલાબના આરોગ્ય ફાયદા ઘણા બધા છે. ચામડી માટે ખૂબ ઉપયોગી છે. ગુલાબજળ ચહેરા માટે શ્રેષ્ઠ ટોનર તરીકે કામ કરે છે, જે ચામડીને તાજગી આપે છે અને સ્નિગ્ધતા આપે છે. ગુલાબ તે ચામડીની આળસને દૂર કરે છે અને આંખોમાં ને ચહેરા પર ને જે દાજ પડી હોય તે દાજને પણ દૂર કરવામાં મદદરૂપ છે. ગુલાબમાં એન્ટીબેક્ટેરિયલ ગુણધર્મો છે, જે ચામડીના ઇન્ફેક્શનને દૂર રાખે છે અને માનસિક શાંતિ આપે છે. ગુલાબનું ફૂલ ખાલી જોઈએ ને તો પણ માનસિક શાંતિ મળે છે. ગુલાબની સુગંધ તણાવને ઘટાડે છે અને મગજને શાંત રાખે છે. ગુલાબના છોડ ઉપર જો પણ આપણે ગુલાબને જોઈએ ને તો પણ આપણને ખૂબ સારું લાગે છે. અને ગુલાબ છે તે આયુર્વેદમાં ઘણા બધા એના ઉપયોગ થાય છે અને ઘણો બધો તેનો લાભ પણ આપણને મળે છે. ગુલાબ પાચનતંત્ર માટે પણ ખૂબ ઉપયોગી છે. જે લોકોને પાચનની તકલીફ રહેતી હોય તે લોકોએ રોજે ગુલાબનું સેવન કરવું જોઈએ. ગુલાબની પાંદડીઓથી બનેલો ગુલકંદ પેટ માટે શીતળકારક છે અને એસિડિટી અને પેટની બળતરાને ઘટાડે છે. જે લોકોને કાયમ એસિડિટી રહેતી હોય એના માટે પણ ગુલાબ ખૂબ જ ઉપયોગી છે. એ લોકોએ રોજે એક ચમચી ગુલકંદ ખાવાથી પેટની બળતરા દૂર થશે અને તાજગી મળશે. અને હૃદય માટે તો ખૂબ જ ઉત્તમ છે. જે લોકોને હૃદયની તકલીફ હોય તે લોકો માટે પણ ગુલાબના ફૂલમાં એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો હોય છે, જે હૃદય અને આરોગ્ય માટે લાભદાયક છે. તે આ આ હૃદયને આરોગ્યમંદ રાખે છે. તે ખૂનને શુદ્ધ કરવામાં પણ મદદ કરે છે. જે લોકોને બ્લડ તકલીફ હોય, જેમનું બ્લડ શુદ્ધ ન હોય, તો તેવા લોકોએ પણ ગુલાબનો ઉપયોગ કરવો જોઈએ અને ગુલાબ છે એ આપણે રોજે લેવું જોઈએ તો હૃદયને પણ મજબૂત રાખે અને આપણા હિમોગ્લોબિનને પણ શુદ્ધ કરે. અને માસિક ચક્ર માટે પણ ખૂબ ઉપયોગી છે. જે લોકોને, જે સ્ત્રીઓને માસિક અનિયમિત આવતા હોય અને હોર્મોન્સ અનબેલેન્સ હોય એવા લોકોએ ગુલાબનું સેવન કરવું જોઈએ. તે હોર્મોન્સને જાળવવામાં મદદરૂપ થાય છે અને ઉત્તમ ફાયદો કરે છે. ગુલાબ છે તે ગુલાબજળ અને ગુલાબનું શરબત, ગુલકંદ તે બધું ફાયદો કરે છે. ગરમીમાં ગુલાબજળ શરીરને ઠંડક પૂરી પાડે છે. જો તમે ઉનાળામાં ગુલાબનું શરબત પીવો તો તમને અંદરની ગરમી હોય એમાં ઠંડક આપે છે. ગુલાબ છે તે શરીરના અંદરની ઠંડક લાવે છે અને ગુલાબ ઇમ્યુનિટી વધારવામાં પણ ખૂબ મહત્ત્વ ધરાવે છે. ગુલાબનું તમે રોજે સેવન કરો તો ઇમ્યુનિટી સિસ્ટમ છે તે બૂસ્ટ થાય છે અને તાજગી મળે છે અને ગુલાબની પાંદડીઓ છે તે વિટામિન સીથી ભરપૂર છે. જે આ ગુલાબની પાંદડી છે એમાં ભરપૂર માત્રામાં વિટામિન સી હોય છે, એટલે તે રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે. તો મિત્રો, આ ગુલાબના આરોગ્ય લાભ હતા કે ગુલાબનો ગુલકંદ દરરોજ એક ચમચી ખાવાથી શીતળતા મળે છે અને તાજગી મળે છે. ગુલાબજળ ચહેરા પર લગાડવાથી ચહેરો એકદમ ચમકીલો બને છે અને જે કાળાશપણું હોય તે દૂર થાય છે. તેને પાણીમાં નાખ ગુલાબજળને પાણીમાં નાખી પી પણ શકાય અને ગ્લિસરીનમાં ભેળવી અને અત્યારે શિયાળો છે તો ચામડી ફાટી જાય તો લગાવી પણ શકાય. ગુલાબની પાંદડીઓની ચા પણ બને છે. ચા પીવાથી પણ શાંતિ શાંતિ મળે છે અને આરોગ્ય મળે છે. તો મિત્રો, આ હતા ગુલાબના ફાયદા. તો મિત્રો, એક ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું કે તેમાં રાસાયણિક યુક્ત ગુલાબ હોવા જોઈએ, તેમાં કોઈ ઝેરી દવાનો છંટકાવ કરેલો ના હોવો જોઈએ. મિત્રો, એ વસ્તુને તમારે ધ્યાન રાખવાનું કે કોઈ દવાનો છંટકાવ કરેલો ન હોય. તો મિત્રો, કોઈ તમને જો એલર્જી હોય તો તમારે ડૉક્ટરની સલાહ લઈ અને એનો ઉપયોગ કરવો જોઈએ. ગુલાબ ફક્ત એક સુગંધી ફૂલ નથી, તે સ્વાસ્થ્ય માટે પણ ઘણું ઉપયોગી છે. તો મિત્રો, આ છે ગુલાબ. ખાલી ગુલાબને જોઈએ ને તો પણ મન આપણું પ્રફુલ્લિત થાય છે અને મનની શાંતિ મળે છે. મિત્રો, ક્યારેક તમારી પત્ની રિસાય કે પતિ રિસાય તો તમે ખાલી માર્કેટમાંથી આવું દસ રૂપિયાનું ફૂલ લઈ અને તેમને આપી અને સોરી કહો ને તો પણ તે માની જાય. એટલો ગુલાબમાં એટલો પ્રભાવ છે. અને ગુલાબ આપણે ડેકોરેશનમાં ને એમાં તો એનો ભરપૂર આપણે ઉપયોગ કરીએ છીએ, કારણ કે ગુલાબ એટલું સુંદર છે. અને તો મિત્રો, આ મારા ઘરનું ગુલાબ છે અને હું જો કે ફૂલ મને ખૂબ જ પ્રિય છે, પણ હું ફૂલને ક્યારેય તોડતી નથી. આજે મારે આ ફૂલ ઉપયોગમાં લેવું હતું એટલે મેં તોડ્યું છે. મિત્રો, ક્યારેય છોડ ઉપરથી ફૂલ તોડવું જોઈએ નહીં, કારણ કે એની સુંદરતા છે તે છોડ ઉપર જ છે. જો ફૂલ ફૂલને તમે તોડશો તો એ તમારું ચાર પાંચ કલાકમાં આ ફૂલ છે તે કરમાઈ જશે. તો તમારે એને જો જરૂરિયાત હોય અને તમારે ઉપયોગમાં લેવાનું હોય તો જ ફૂલને તોડવું જોઈએ. તો મિત્રો, આ હતા ગુલાબના ફાયદા. અત્યારે શિયાળો ચાલે છે અને આપણી સ્કીન ડ્રાય થાય છે અને ફાટે છે, તો આપણે મોંઘા મોંઘા ક્રીમ લગાવીએ છીએ તો પણ આપણી સ્કીન સારી નથી થતી. તો મિત્રો, ખાલી એક નાની શીશી ગુલાબજળની લેવાની અને એક નાની શીશી આપણે એક ગુલાબજળ અને ગ્લિસરીન બે મિક્સ કરી અને લગાવવાથી તમને સ્કીનમાં ખૂબ જ સારું એવું રિઝલ્ટ આવશે અને તમારી સ્કીન છે તે તાજગી અનુભવશે. અને તો મિત્રો, આ હતા ગુલાબના ફાયદા.